જય જગદંબા મિત્રો, શનિવારે નવરાત્રિના છઠ્ઠા નોરતે માત્ર આ એક લીલા લીંબુનો ઉપાય જરૂર કરજો, મા દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત થશે. 27 સપ્ટેમ્બર શનિવારે નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે. આ છઠ્ઠા દિવસે શનિવાર છે, એટલા માટે આ નવરાત્રિનો દિવસ 2025ના વર્ષનો સૌથી વિશેષ દિવસ છે, સૌથી મોટો દિવસ છે. મિત્રો, આસો નવરાત્રિમાં છઠ્ઠા નોરતે શનિવારે તમારે આ એક લીલા લીંબુનો ઉપાય કરવાનો છેલ્લો મોકો છે અને આવો સમય આવતા ફરી આખો વર્ષ લાગે છે. તેથી તમે આ સમયને જવા નહીં દેશો, કારણ કે આ દિવસ વર્ષમાં એકવાર આવે છે અને તેનું ખૂબ જ ફક્ત જ મહત્વ છે. જો તમને થોડોક પણ સમય મળે તો છઠ્ઠા નોરતે આ એક લીલા લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ શનિવાર અને નવરાત્રિનો સંયોગ એક જ વખત આવ્યો છે, એટલા માટે આ પવિત્ર દિવસે તમારે એક લીલા લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને તમે બધા જાણો છો કે શનિવારનો જો સૌથી મોટો ઉપાય હોય તો તે છે એક લીંબુનો ઉપાય. તો આસો નવરાત્રિમાં શનિવારના દિવસે તમારે આ લીંબુનો ઉપાય અવશ્ય કરવો. ઘણા લોકો એવા હશે જેમને આ ઉપાય ન કર્યો હોય, આ પાસે એક છેલ્લી તક બાકી છે જે છઠ્ઠા નોરતે શનિવારના દિવસે છે. આ શનિવારના પવિત્ર દિવસે આ ઉપાય કરી લો તો તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય ફળ મળશે મળશે હોય. તેથી તમે આ ઉપાય એકવાર અવશ્ય કરી લેજો, જેથી આ મોકો તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. અને આ વિડિયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડિયો જોવાની આવશ્યકતા નહીં રહે. તો ચાલો મિત્રો, એક લીંબુનો ઉપાય શરૂ કરીએ. જુઓ, આ નવરાત્રિમાં શનિવારનો દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા અનુષ્ઠાનથી મનોકામના પૂર્ણ નહીં થતી, તે આ દિવસે એક નાનકડા ઉપાયથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. અને ઘણા લોકોએ ગયા વર્ષે આ ઉપાય કર્યો હશે અને તમને આ ઉપાયનું ફળ પણ અવશ્ય મળ્યું હશે. જો તમે પણ આ ઉપાય કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લો, સાંભળી લો અને બધું જાણ્યા પછી કરો. તમને આ ઉપાયનું ફળ અવશ્ય મળશે. આ લીંબુનો એક એવો ઉપાય છે જે કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો તે વિશેષ દિવસનું ફળ તો આપણને મળે જ છે, પરંતુ આપણને તે દિવસે આ ઉપાય કર્યો હોય તો તેનું પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દીવ કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા તમારે એ જાણવું ખૂબ જરૂરી છે કે આ નવરાત્રિના છઠ્ઠા દિવસ શનિવારે લીંબુનો ઉપાય કયા સમયે, ક્યારે, કોને, કેવી રીતે કરવો. તો ચાલો અમે તમને આગળ વિડીયોમાં એક એક કરીને બધી માહિતી જણાવીએ, પરંતુ તે પહેલા આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો તેમજ આ વિડીયોને તમારા મિત્રો તેમજ સગા સંબંધીઓ સાથે પણ શેર કરજો, જેથી તેમને પણ આ દિવસે કરાવવાના ઉપાયનો લાભ મળી શકે. તો ચાલો હવે જાણીએ કે આ એક લીંબુનો ઉપાય આપણે શનિવારે છઠ્ઠા નોરતે કેવી રીતે કરવો, કોને કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો. આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે અને જે આ વિડીયો જોશે તેને આ લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ દિવસે માત્ર લીંબુના બીજનું પણ ખૂબ મોટું અને વિશેષ મહત્વ હોય છે. જો આખા લીંબુનો ઉપાય કરાવવાના આવે તો તે સોના પર સુહાગા જેવું થઈ જાય છે અને શનિવારના દિવસનો ખૂબ મોટો ઉપાય બની જાય છે. તો હવે આ લીંબુનો ઉપાય કોને કરવો, સૌથી પહેલા આપણે તે વાત જાણી લઈએ. તો જુઓ, ઘરની જે માતાઓ બહેનો હોય તેમાંથી કોઈ પણ એક માતા કે બહેન આ ઉપાય કરી શકે છે અને જો તમે ઈચ્છો તો તમારા ઘરના બધા સભ્યોને પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય જે પોતાના માટે કરવા માંગે છે, તો તે આ ઉપાય પોતે પણ કરી શકે છે. બાકી જો ઘરમાંથી કોઈ એવું એવું છે જે પોતાના આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે ઉપાય કરવા ઈચ્છે તો તે પણ કરી શકે છે, એમાં કોઈ સમસ્યા નથી. તે પછી જે આગળનો સવાલ આવે છે તે છે કે આ ઉપાય આપણે કયા સમય કરવો, સવારે કરવો કે સાંજે? તો જુઓ, આ ઉપાય તમે સાંજે પ્રદોષ કાળમાં કરી શકો છો. હવે જો તમે પૂછો કે સૌથી ઉત્તમ સમય કયો રહે છે આ લીંબુનો ઉપાય કરવાનો, તો અમે તમને એટલું જ કહીશું કે ઉપાય તમે સાંજે કરશો તો વધુ સારું રહે છે. એટલે કે સાંજે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યાની વચ્ચે તમે ઉપાય કરી શકો છો, તેમાં કોઈ મુશ્કેલી નથી. તો જુઓ, સૌથી પહેલા ઉપાય માટે શું કરવાનું છે. એક લીલા લીંબુથી તમે તમારા જીવનમાંથી તમામ શત્રુઓનો પણ સફાયું કરી શકો છો અને તમારા શત્રુઓ કે દુશ્મનો ક્યારે તમને પાછળ વળીને જોશે પણ નહીં. જો તમે એક લીલા લીંબુથી નાનકડો ઉપાય કરી લો, જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી દુશ્મનોથી ખૂબ પરેશાન થઈ ગયા હોય અથવા જેમના પર શત્રુઓએ ઘણું કરાવ્યું હોય, તો સમજી લો કે જે પણ બંધનવાર કે તાંત્રિક ક્રિયાઓ તમારા શત્રુઓએ કરાવી હશે, જો તમારા દુશ્મનોએ કોઈ રીતે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હોય, તમને પરેશાન ન કરતા હોય, કોઈ દુઃખ કે કષ્ટ આપતા હોય, તમારી સંપત્તિ પર, તમારા વ્યાપાર પર, તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય, તો સમજી લો કે એક લીલું લીંબુ લઈને નાનકડો ઉપાય કરશો તો જે શત્રુઓ તમને પરેશાન કરી રહી છે તેમની બધી અકડ નીકળી જશે. જો તમે આ લીલા લીંબુનો ઉપાય સાચી રીતે કરી લો તો જો ઉપાય સંપૂર્ણ રીતે સમજો, સાચ રીતે સમજીને ને ઉપાય કરશો તો 101% ઉપાય કામ કરે છે અને જે તમારા દુશ્મનો કે શત્રુઓ છે તેમનો સંપૂર્ણ સફાયા થઈ જાય છે. આવો ઉપાય આજે અમે આ વિડીયોમાં લાવ્યા છીએ, જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાના નથી, બિલકુલ ફ્રીમાં છે. માત્ર એક લીંબુથી ઉપાય કરવાનું છે. તો જુઓ, સૌથી પહેલા તમારે એક લીલું લીંબુ લેવું પડશે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને દુશ્મન માટે પણ છે, જે સામેથી તમારા પર હુમલો કરી રહી છે, તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહી છે, તમારું નુકસાન કરી રહી છે, તે શત્રુ પણ પરાસ્ત થઈ જશે. અને જે તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે, કારણ કે ગુપ્ત શત્રુઓ હોય છે, તેમનું નામ નથી ખબર હોતું, ન તેમનું સરનામું ખબર હોતું, ન એ ખબર હોતું કે કેટલા શત્રુઓ છે, કારણ કે તેઓ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કંઈ ખબર નથી પડતી. ખૂબ ઓછા લોકો એવા હોય છે જે જાણી જાય કે હા, કોઈએ કંઈક કરાવ્યું છે, તેમ છતાં તેઓ એ નથી જાણી શકતા કે કયો વ્યક્તિ એવું કરાવી રહ્યો છે. આ જાણવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ જે તમને તમારો દુશ્મનનું નામ ખબર નથી, તમારો દુશ્મન ક્યાં રહે છે એ પણ નથી ખબર, કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યું છે એ પણ નથી ખબર, તો પણ આ ઉપાય કરો. કારણ કે જે દુશ્મન છે, જે શત્રુ છે, આ ઉપાય કરવાથી તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કરાવેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા પર કરાવ્યું હશે, તમારા વ્યાપાર પર કરાવ્યું હશે, કારણ કે ઘણી બધી બંધનવારની ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે. ઘણા તાંત્રિકો પાસે જઈને, બીજી ઘણી જગ્યાએ જઈને લોકો સાથે ઘણું ખોટું કરાવે છે. પરંતુ તમે વિશ્વાસ રાખો, આ ઉપાય કરવાથી જેટલી પણ એવી ક્રિયાઓ હોય તે બધી કપાઈ જાય છે અને આ ઉપાય કરવાથી ઘરે બેસીને તમારા શત્રુઓ દૂર થઈ જાય છે.
એટલે કે તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો ચાલો ઉપાયની વાત કરી લઈએ. જો તમારે એક લીલું લીંબુ લેવું, એકદમ લીંબુ હોવું જોઈએ. તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના નાના ડાઘ હોય છે અથવા લીંબુ થોડું ખરાબ હોય છે, પરંતુ તમે ઉપાય માટે ક્યારેક ખરાબ લીંબુ ન લેતા, એકદમ સાફ લીંબુ લેવું. અને પીળું લીંબુ પણ આવે છે. પીળું લીંબુ તમે ઉપાયમાં બિલકુલ ન લેવું. લીલા રંગનું જલ લીંબુ લેવું. તેની સાથે તમારે એક કાળા રંગની પેન લેવી. પેન કોઈ પણ લઈ શકો છો, સ્કેચ પેન લઈ શકો, માર્કર લઈ શકો, ઠીક છે, કોઈ પણ પેન લઈ લો. હવે તમારે શું કરવું? આ બંને વસ્તુઓ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવું, જ્યાં ઉપાય કરતી વખતે તમને કોઈ ખલેલ ન પહોંચી ન તો એવી જગ્યાએ કરવાનું. ભલે રૂમ હોય, તમારા ઘરમાં ગેલેરી હોય, જ્યાં ઉપાય કરો અને તમને કોઈ ખલેલ ન પહોંચે. ભલે ઉપાય વિશે બધાને ખબર હોય તેમ છતાં તે સમયે કોઈ તમને ખલેલ ન કરે. આ રીતે તમારે ઉપાય કરવું. તો જો સૌથી પહેલા લીંબુનું શું કરવું? લીંબુ હાથમાં લેવું અને કાળા રંગની પેંતી આ લીંબુ પર તમારા દુશ્મનનું, તમારા શત્રુનું નામ લખી દેવું. હવે ઘણા લોકો કહે છે કે અમારા જીવનમાં એવા શત્રુઓ છે જે ગુપ્ત છે, જેને અમે જાણતા નથી. એમનું નામ કેવી રીતે લખીએ? તો જુઓ, જો શત્રુનું નામ નથી ખબર, એ પણ નથી ખબર કે કેટલા શત્રુઓ છે, તો ફક્ત તમે લીંબુ પર શત્રુ લખી દો. જ્યારે તમે ફક્ત ફક્ત શત્રુ લખો છો ત્યારે તમારા બધા દુશ્મનો, બધા શત્રુઓ પરાસ્ત થઈ જાય છે, બધાનો સફાયો થઈ જાય છે. લીંબુ પર ફક્ત શત્રુ લખો અને તેને કાળા કપડામાં રાખી દો. શત્રુનું નામ લખ્યા પછી કાળા કપડામાં રાખી દો અને 3 વાર બોલો, મારો શત્રુ પરાસ્ત થાય, મારો શત્રુ પરાસ્ત થાય, મારો શત્રુ પરાસ્ત થાય. તે પછી તમારે શું કરવું? કાળા કપડામાં આ લીંબુ રાખીને તેને બાંધી દેવું, પોટલી જેવું બનાવી લેવું અને જ્યાં ક્યાં તમને થોડી માટી દેખાય, તમારા ઘરની બહાર ક્યાં તમને લાગે કે હા, અહીં કાચી માટી છે, અહીં ખોદકામ થઈ શકે, ત્યાં નાનકડો ખાડો કરી લો. ઘરમાંથી કોઈ વસ્તુ લઈ ક્યાં તમને લાગી કે અહીં કાચી માટી છે અને તમને લાગે તે ના પૂર્વજે છે, તમને કાળે કપડામાં રાખી દો, પોટલી જેવું બનાવી લેવું અને જ્યાં ક્યાં તમને લાગે કે હા, અહીં કાચી માટી છે, અહીં ખોદકામ થઈ શકે, ત્યાં નાનકડો ખાડો કરી લો, બોતસ બનાવી લેવું. માટી છે, અહીં ખોદકામ થઈ શકે, ત્યાં નાનકડો ખાડો કરી લો. ઘરમાંથી કોઈ વસ્તુ લઈ જાઓ અને તે ખાડામાં આ લીંબુ રાખી દો અને માટી સારી રીતે ઢાંકી દો, જેથી લીંબુ બિલકુલ દેખાય નહીં. આ ઉપાય સાંજના સમયે કરવાનો છે, એટલે કે જ્યારે સૂરજ ડૂબી જાય તે પછી કોઈ પણ સમયે તમારે આ ઉપાય કરવો. સૂરજની રોશનીમાં આ ઉપાય ન કરવો. આ ઉપાય કરો અને જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણ ઢાંકી દો, તમારે ઘરે આવી જવું, પાછળ વળીને ન જોવું. ઘરે આવીને હાથ પગ ધોઈ લેજો અને તમે તેટલા શત્રુઓ હોય તેમનો સંપૂર્ણ સફાયું થઈ જશે. તેમણે જે ક્રિયાઓ તમારે પર કરાવી હશે, તાંત્રિક ક્રિયાઓ કે કોઈ કરાવી હશે, તાંત્રિક ક્રિયાઓ કે કોઈ જાદુ ટોણા, બધું દૂર થઈ જશે. આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. માત્ર અને માત્ર એક જ વારો ઉપાય કરવો છે અને એક વાર ઉપાય કરવાથી શત્રુનો સંપૂર્ણ સફાયું થઈ જશે. બધા શત્રુઓ પરાસ્ત થઈ જશે. બધા દુશ્મનો તમારી સામે નતમસ્તક થઈ જશે. તમારી સામે હાથ જોડીને માફી માંગવા મજબૂર થઈ જશે, એટલે કે તમારું કંઈ નહીં બગાડી શકે. તો જુઓ, લીંબુ એ સામાન્ય નથી હોતું. લીંબુમાં એવી શક્તિઓ હોય છે જે તમારા દુશ્મનને, શત્રુઓને જડમૂળથી ખતમ કરી શકે છે. તમે જોયું હશે કે જ્યારે પણ લોકો પોતાનો વ્યાપાર શરૂ કરે છે, જે બિઝનેસ કરે છે, દુકાન ખોલે છે, નાનો મોટો વ્યાપાર કે કામ કરે છે, ત્યાં લીંબુ અને મરચું અવશ્ય લગાવે છે. કારણ કે લીંબુ અને મરચું તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે છે. કારણ કે જ્યારે તમે લીંબુ અને મરચું તમારા ઘરના ના દરવાજે કે દુકાન પર લગાવો છો, તો ક્યારે તમારી દુકાનને નજર નથી લગતી, તેનાથી હું ખરાબ નજરને બહાર જ રોકી દે છે. ઉપરાંત લીંબુ શત્રુઓથી છુટકારો અપાવવા અને દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ ઉત્તમ છે. તો ઉપાય જરૂર કરો, તમને ફાયદા અવશ્ય થશે. હવે આપણે બીજા વિશેષ ઉપાયની વાત કરીએ. ભાગ્યનો સાથ મળે તો ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવું ખૂબ જરૂરી છે. તેથી હું તમને એક ખૂબ જ ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જે છે પીળા ચોખાનો થોડા અક્ષત લેવા. જો તમે લાગે કે તમને કોઈ પણ બાબતમાં સફળતા નથી મળી રહી, ભાગ્યનો સાથ નથી મળી રહી, તો પીળા ચોખા લેવી. પીળા ચોખા કેવી રીતે કરવા? 11 ચોખા લેવામાં તેમાં પીળું ચંદન પ્રાપ્ત કરીને ચોખાને પીળો રંગ કરી દેવો, સાથે એક બીલીપત્ર લેવું અને તાંબાના પાત્રમાં પાણી લેવું. આ ત્રણ વસ્તુઓ લઈને નવરાત્રિના છઠ્ઠા નોરતે શનિવારે સવારથી લઈને રાત સુધી જ્યારે તમારી ઈચ્છા હોય ત્યારે ઉપાય કરી શકો છો. હવે તમારે શું કરવું? ભગવાન શિવના મંદિરમાં જવું, જે એક બિલીપત્ર છે તે માતા અશોક સુંદરીવાળી જગ્યાએ અર્પણ કરવું.
દંડીનો ભાગ જલાધારી તરફ હોવો જોઈએ તે રીતે બિલીપત્ર અર્પણ કરવું. જ્યારે બિલીપત્ર અર્પણ કરો ત્યારે મહાદેવનું નામ લેવું. હવે જે ચોખાના દાણા છે, જે અક્ષત લાવ્યા છો તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવા. જ્યારે અર્પણ કરો ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. તો આ રીતે અર્પણ કરવો અને છેલ્લે એટલે એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી ઓમ નમઃ શિવાયનું સ્મરણ કરતા અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પણ કરવો. આ ઉપાય ફક્ત ને ફક્ત શનિવારે છઠ્ઠા નોરતે કરવામાં આવે છે અને આ ઉપાય ખૂબ પ્રભાવશાળી છે. ધ્યાન રાખો, હળદરનો ઉપયોગ ન કરવો. ચોખાને પીળો કરવા માટે ફક્ત પીળો ચંદન જ હોવું જોઈએ. આ ઉપાય જે પણ કરે છે તેના જીવનનો બધો અંધકાર દૂર થાય છે, તેને સફળતા મળે છે, બૃહસ્પતિ મજબૂત થાય છે, ભાગ્યનો સાથ મળવા લાગે છે. હવે જુઓ, આ ઉપાય તમારે તુલસીજીના છોડની પાસે કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે જો તમારા ઘરમાં ધન સંપત્તિની સમસ્યાઓ હોય, કર્જની સમસ્યા દિવસે દિવસે વધતી જતી હોય, ખતમ ન થતી હોય, ઘણી પરેશાનીઓ હોય, તો તમારે ઉપાય કરવો જોઈએ. જુઓ શું કરવું, ખૂબ ધ્યાનથી સમજો. તમારે ફક્ત તાંબાના પાત્રમાં પાણી લેવું, તે પાણીમાં એક ચપટી હળદર નાખવી અને સાથે એક કમળગટ્ટો લેવો. આ ઉપાય ફક્ત શનિવારે આસો નવરાત્રિના છઠ્ઠા નોરતે કરવો. જો તમને લાગે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો ન વાસ નથી, ભાગ્યનો સાથ નથી મળી રહ્યો, તો તમે આ ઉપાય નવરાત્રિમાં શનિવારે અવશ્ય કરી શકો છો. આ તાંબડા પાત્રમાં હળદર નાખવી, એક કમળગટ્ટો નાખવો. હવે તમારે તુલસીજીની પાસે જવું. જ્યારે તમે પાણીના પાત્રમાં હળદર નાખો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 11 વાર જાપ કરવો, પછી હળદર નાખવી. જ્યારે તમે કમળગટ્ટો નાખો ત્યારે ઓમ શ્રીન અથવા ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરતા એક કમળગટ્ટો નાખવો, 11 વાર જાપ કરવો. કમળગટ્ટો અને હળદર બને હોવું જોઈએ. કમળગટ્ટો મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુના નિમિત્તે નાખવી. આ તુલસીજીના મૂળમાં અર્પણ કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા આ નાનકડો ઉપાય કરવો. ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ હોય તે બધી દૂર થાય. જો કર્જની સમસ્યા હોય તો એવી પ્રાર્થના કરવી કે તે દૂર થાય, એવી કામના કરતા ઉપાય કરવો. તો જુઓ, આ બીજો ઉપાય થઈ ગયો, જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો.
છઠ્ઠા નોરતે શનિવારે ફક્ત એક વાર કરવો. હવે જે કમળગટ્ટો છે તેને તુલસીજીની પાસે જ રહેવા દેવો, તેને ઉપાડવો નહીં. જો ઈચ્છો તો તમે તુલસીજીની પાસે જ કમળગટ્ટો ગાંઠ આપી દો, તે પણ ચાલશે. આ રીતે તમારે આ ઉપાય કરવો. ધ્યાન રાખો, આ બીજો ઉપાય તમારે તમારા ઘરમાં જ કરવો, બહાર ક્યાંય કરવા ન જવું. જો ઘરમાં તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આ નવરાત્રિના શનિવારે આ ઉપાય જરૂર કરી લેજો. જય માતાજી.